મારા વહાલા દર્શક મિત્રો, હું છું BR Bumdiya, BR Farmer YouTube channel વતી તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચોરવાડ આવ્યા છે અને ચોરવાડના અંદર Shiv Shakti nursery છે, તેની મુલાકાત કરવાના છે. મિત્રો, આ નર્સરીના અંદર ખાસ એવા છોડ છે જે આપણે દેખા પણ નહીં હોય. તેમાં વિદેશી આપણે ફળ ફ્રૂટના છોડ મળશે, મસાલાના છોડ અને જેના અંદર આપણે દેખીએ તો સફરજન, એપલ બોર જેવા અનેક છોડ તમને ત્યાંથી મળશે. તો તેના વિશેની વધુ માહિતી આપણે જે નર્સરીના ઓનર છે કેયુરભાઈ, તે આપણને ગાઈડ કરશે.
હા,
ચાલો, થોડી માહિતી તેના પાસેથી લઈએ. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે કેયુરભાઈ વરજાંગભાઈ વાજા. હું ચોરવાડ જુનાગઢ જિલ્લાના ગામથી, ચોરવાડ ગામથી અમે નર્સરી ચલાવીએ છીએ ને અમે અમારા નર્સરીમાં પ્રાકૃતિક રીતે છોડવા ઉગાડીએ છીએ. એમાં દવાના છોડ છે, મરી મસાલાના છોડ છે, વિદેશી ફળ કે avocado છે, સફરજન છે, નોની છે દવાના છોડમાં, મરી મસાલામાં બધા ટાઈપના મસાલા છે, એવા છોડ છે બધા. અમે રેર અને યુનિક છોડનું અમે કલેક્શન કરીને એનું સંવર્ધન ને ઉછેરીએ છીએ.
સાથે આંબાનું અને નારિયેળી.
આંબા, નારિયેળ, ચીકુ, 400 પ્રકારના ફળોમાં અમે અત્યારે કામ કરી રહ્યા છે કે જે તમે ક્યાંય જોયા ન હોય એવા છોડ પણ અમે અહીં ઉગાડી રહ્યા છે ને એના અખતરા કરીએ છીએ.
તમે કેટલો અભ્યાસ કરેલો આમ?
મેં અભ્યાસ કરેલો છે બાગાયત હોર્ટિકલ્ચર સુધી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં.
હોર્ટિકલ્ચર.
પછી ત્યાંથી મેં આફ્રિકાના દેશોમાં પણ કામ કરેલું છે આના એગ્રીકલ્ચરની અંદર રિસર્ચમાં.
એગ્રીકલ્ચર. તો મને બતાવશો આપણા યુટ્યુબના અને વિડીયોના માધ્યમથી કે જે દર્શક મિત્રોને મદદરૂપ સાબિત થઈ અને જેને ખરીદવા હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા, ઓકે.
એટલે પહેલે તમારો મોબાઈલ નંબર આપી દેજો.
અમારા મોબાઈલ નંબર છે 99257 19697. આ પાછા બોલી જાઉં છું, 99257 19697. બીજા નંબર છે 98257 47666, 98257 47666. આ જાયફળનો, જાયફળ આવી રીતના લાગે.
એ છોડ છે આપણે જાયફળ. આ જાયફળ જે આપણે અંદર હોય દોડવો ટાઈપ,
અરે આ મીઠાઈમાં આપણે અમુક આઈટમમાં નાખીએ છીએ એ આ જાયફળ કલ આ તો ઝાડ જ છે આપણું મધર પ્લાન્ટ, આમાં આવી રીતના થાય છે.
જે આ જાયફળનો રોપ છે. અત્યારે તો ફાલ છે, બરોબર?
ફાલ આવેલો છે, હવે લાગશે. આમ
લાગશે. તો આનો રોપા જેને લેવા હોય તો કેવી રીતના?
કોન્ટેક અમારો કરી શકે, અમે રોપા આપીએ છીએ.
આ રોપા
આ મરી છે, તીખા કાળા મરી,
મરી જે આપણે કેરળમાં થાય છે ઓલરેડી, જે ઉપર ચડે છે, વેલા ચડે છે તે.
આ વેલા ચડે છે, આ સીધા જ લાગેલા હોય છે. દેખાય છે તમને?
હા, કમ્પ્લીટ દેખાય છે.
આ હે ને 4 થી 7 કિલોની એક કેરી થાય, એનું આ ગોટલું હે.
ગોટલો છે.
હા, 4 થી 7 કિલોની એક કેરી.
એ કઈ નામ છે?
એ નામ તો હજી અમે આનું નૂરજહાં નામ છે વેરે.
હા, નૂરજહાં આપણે જે દેખીએ છીએ તે વિડીયોમાં વેરાયટી આપણી પાસે મળી શકશે ને?
હા, એ વેરાયટી છે, આપણી પાસે મળી શકશે.
ઓકે.
પછી આ તજનું ઝાડ છે.
આ તજ જે છાલ ખાય છે તે.
હા, જે આપણે છાલ ખાઈએ છીએ ને એ.
પછી બધાયના આ.
એના રોપા બી મળી શકશે ને? બધા એના રોપા મળશે ટૂંકમાં, જે છે એના રોપા આપણને મળશે ત્યાંથી.
પછી આ મસાલાનું ઝાડ છે. આ સાહેબ, આ મસાલાનું તમે ટેસ્ટ કરશો એનો જ તમને ટેસ્ટ આવશે. આનો તમે ટેસ્ટ કરો. એલચી, લવિંગ, તજ, જાયફળ, મરી, તમાલપત્ર, કોઈ પણ એકનું મનમાં નામ લેવાનું, એનો જ તમને ટેસ્ટ આવે. મનમાં લેજો, પછી દર્શકોને કહેજો.
હું તજનું મારા મનમાં હતું કે સ્પેશિયલ તજ જેવું જ છે.
હવે પછી સાહેબ તમે બીજું હું તમને પાન આપું.
હમ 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 હમ
આ બીજું તમે પાન મેં તોડ્યું છે, એનો તમે પાછો બીજો મસાલા ટેસ્ટ મનમાં નામ લેજો, એનું જ તમને ટેસ્ટ આવશે.
મસાલામાં એટલે ઓલા જે આપણે હતા હતા.
એલચી, લવિંગ, તજ, જાયફળ, મરી, તમાલપત્ર, કોઈ પણ એકનું મનમાં નામ લ્યો. સુગંધ લ્યો, પેલા લ્યો અને સુગંધ લ્યો. ઓલ.
મરી જેવું મેં કર્યું હતું.
હા હા હા, એટલે તમે જે મનમાં વિચારો એનો જ તમને ટેસ્ટ આવે.
ઓલરેડી મરી જેવી તમા જરીક આવે છે. હા, સાચી વાત. મનમાં વિચારું તો તે જ પરફેક્ટલી ચેન્જ થઈ જાય છે.
ને આ તમે શાકમાં ને ચામાં બેમાં યુઝ કરી શકો છો.
બધી. હમ હમ
પછી આંબામાં આપણી પાસે 80 વેરાયટી ને આપણા જ મધર છોડે ને એમાંથી આપણે કલમો બનાવીએ છીએ.
ઓહો
આ રાજાપુરી છે, રાજાપુરી અથાણામાં ને આપણે જે વપરાય.
ઓહ.
પછી આ લંગડો છે, આ દશેરી છે, એવી ઘણી બધી.
હમ.
આગળ હું તમને મિયાજાકી પણ બતાડીશ.
ઓકે. હા, મિયાજાકી જે આપણે જે મુખા મૂકી છે.
આ કૈલાસપતિનું ઝાડ છે, જે આ હિન્દુ ધર્મમાં શિવલિંગ જેવું ફૂલ થાય, કલ્પવૃક્ષ કહેવાય, એ છે.
હા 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 હા.
આ ગુલાબી કલરનું આપણે શિવલિંગ જેવું ફૂલ હોય એ છે.
ફૂલ એ છે.
આ બધી કાળા મરીની કલમો છે.
આ બધા કાળા મરી.
હા, ને આ સફરજન, આ 47 ડિગ્રી સફરજન થાય છે, 47 ડિગ્રી સુધી. આ કચ્છમાંય થાય છે.
સુધી એટલે કચ્છમાં બી આ થઈ શકે આપણે જે બધી.
ને આપણે અત્યારે તાલાળા, ગુંદરણ, ગળું, ચોરવાડ, અહીં અમારા વાડીમાં બધા જગ્યાએ થાય છે આના ફૂલ.
હમ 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 હમ. હા. ઓકે.
ધોમ લાગે છે આ. પછી તમે વિદેશી ફળ આવા કાઢો તો જાણ્યું જ હશે.
હા, avocado છે, આપણે જાણેલું છે.
આ બધી કલમો છે ને આવા કાઢોની ના, એની કલમ તૈયાર થઈ ગઈ છે.
આવાકાડોની છે બધી. હમ. તો avocado તો લગાવવામાં આપણે કેટલા ટાઈમમાં ફળ આપે?
આ આપણે કલમો અમારી હોય એમાં ત્રીજે ચોથે વર્ષે તમે ફ્રૂટ લઈ શકો છો.
તો આ કઈ વેરાયટી છે આપણી પાસે?
આ આપણે આફ્રિકાની, ઇઝરાયલની, અમેરિકાની, મેક્સિકોની, ઘણા દેશોનું અમે કલેક્શન કરીએ.
કેમ કે આ છે આવનારા સમયની અંદર આવાકાડોની ડિમાન્ડ બી વધશે અને ભાવ બી સારા છે.
બહુ ડિમાન્ડ આવવાની. પછી તમે સાહેબ કપૂર નહીં જોયા હોય, આ કપૂરના છોડ, આની તમે સ્મેલ લ્યો કેવું રહી છે, સુગંધ લ્યો કેવી લાગે છે.
હા, નહીં, કપૂર નહીં દેખેલા. ઓલરેડી કપૂર જ છે.
આ કપૂર જ છે ને આના તમારે
તો મિત્રો, આ ઓલરેડી જે આપણે સુગંધ સૂંઘીએ છીએ તો વ્હાઈટ કપૂર આવે છે, બસ તેવી જ સુગંધ આવે છે.
પરફેક્ટ.
પછી આ એના છોડ છે કપૂર.
આ એના છોડ છે.
પછી આ અંજીર છે.
આ અંજીર છે.
આ છે ને પીળા અંજીર છે, આ તમે જે જોઈ શકો ને આ 6 મહિનામાં ફ્રૂટ આવવાનું ચાલુ થાય.
હા, એ પીળા અંજીર છે.
પીળા અંજીર તમે હજી નહીં સાંભળ્યા હોય. ને આ ટિશ્યુ કલ્ચર છે, એટલે સીધા 6 મહિનામાં ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય છે.
નહીં નહીં નહીં, પહેલા વખત સાંભળો. ટિશ્યુ કલ્ચર મધર પ્લાન્ટ સાથે જોડાઈ જશે.
આ મધર પ્લાન્ટ, આ બધે કાળા મરી છે. પછી આ મિયાજાકી આપણે અખતરા કર્યા છે.
થોડું થોડું. હા હા.
આ મિયાજાકી છે, આપણે અહીં ખારા પાણીને લીધે બેરલમાં કરેલી છે, બાકી આપણે ખોરાસા ગીર બીજું ફાર્મ છે ત્યાં જમીનમાં આપણે વાવેલી. હા,
જમીનમાં કરેલી છે.
આ છે ને સાહેબ જૈન લસણ છે. આને તમે સ્મેલ લ્યો, આ તમને જૈન લસણ જ લાગે.
હા, જૈન લસણ જેવી જ ખુશ્બુ છે.
આ એના હે ને આવી રીતના વેલા થાય ને વેલામાંથી તમારે આના પાન તોડવાના અને પાનને આ તમે વેલાય કરી શકો, આમાં ફૂલે આવે છે.
હા હા. એટલે ટૂંકમાં છે આપણે કઈ શાકમાં બનાવવું હોય, હા, એટલે લસણમાં લેવું હોય.
શાકમાં ફ્લેવર તમારે લસણનું ગમે એમાં લેવું હોય એમાં તમે લઈ શકો છો.
ઓકે. ને એનો છોડનો શું કિંમત છે?
એના 100 રૂપિયા.
100 રૂપિયા છે નોર્મલી.
હા, નોર્મલી ચાર્જેસ હોય છે તમારે છોડવાના. પછી તમે બ્લેકબેરીનું ઝાડ કોઈ જોયું નહીં હોય, આ બ્લેકબેરીનું ઝાડ છે.
નહીં, બ્લેકબેરી ઓલરેડી અત્યારે તો બધી સોશિયલ મીડિયામાં આપણે સાંભળીએ છીએ, એમ તો કોઈને ખબર જ નથી કે બ્લેકબેરી શું છે.
બ્લેકબેરી શું હોય આ એ તમે અહીં ઝૂમ કરો તો દર્શકો જોઈ શકશે. આ એના ફ્રૂટ અત્યારે લાગ્યા, અત્યારે જો કે ના હોય પણ તોય આપણે આ વાતાવરણ સારું છે એટલે લાગ્યા છે.
હા. આ વાતાવરણ સારું છે.
આ એના બધા આ વેલા થાય ને વેલાવાળું થાય, એને સપોર્ટ કરીને કરવું પડે આપણે.
તો બ્લેકબેરી તો ઊંચું જાય કે વેલાવાળું હોય? ઉપર કરવું પડે.
હા,
આપણે સક્સેસ, આ તો સક્સેસ નું ખાલી લગાવેલું છે ને, છે થઈ શકે ને.
આ સક્સેસ છે આપણે અહીં થાય છે. હા, પછી બીજું તમારે આ બ્લેક મેંગો છે, એ પણ આપણે અખતરો કર્યો, કાળી કાળી કેરી.
કાળી કેરી
હા, કાળી કેરીને તમે બતાડો દર્શકોને.
ટૂંકમાં આ બધી અંદર છે તે અખતરા વેરાયટી માટે
વેરાયટી અખતરા બધું અંદર અમે કરીએ.
કરીએ છે. બ્લેક મેંગો સારું છે. બ્લેક મેંગો હવે આના અંદર તો થયું નહીં હોય ને અત્યારે.
નથી થઈ. પછી તમને આ મીઠી આંબલી છે, ગયડી આંબલી.
મીઠી ગળી આપણે જે
હા, આ દેખાય ખાટી પણ હોય છે ગયડી.
આપણે ગળ આંબલી આપણી ભાષામાં કે આપણે ગળ આંબલી તો ઓલી દેશી આવે છે.
આ દેખાય ખાટી પણ હોય છે મીઠી. આ આંબલી છે ને, એના ફ્રૂટ તમારે રેકડી ઉપર બોક્સમાં વેચાતા હોય ઈ છે.
હા, જાડા જાડા છે.
હા, જાડા જાડા કાતરા, કાતરા ખાટા જ દેખાય તમને, પણ ખાવ ત્યારે ખબર પડે કે આ તો ગયડી.
શું કિંમતમાં છે એ બી?
આના આપણે 200 રૂપિયા 250 રૂપિયા હાઈટ પ્રમાણે હોય છે આના.
બસ. ઓકે.
પછી આ વેનીલાના વેલા, વેનીલા આઈસ્ક્રીમ આવે ને એના આ વેલા થાય.
વેનીલા આઈસ્ક્રીમ ના આવેલા એટલે કેવી રીતના?
આ વેનીલાના સિંગો થાય ને એનો યુઝ કરવામાં આવે. વેનીલા ફ્લેવર તમે જે આઈસ્ક્રીમમાં ખાવ ને એ વેનીલાના આવી રીતના વેલા થાય ને વેલામાં વેનીલા થાય.
હા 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 હા.
વેનીલાનું ઝાડ કહેવાય ટૂંકમાં આને. હા, તમે ઝૂમ કરીને બતાવો, આ બધી એ જ છે.
એ બી અવેલેબલ છે ને આપણી પાસે?
હા,
ઓકે, ચાલો.
પછી આ લીંબુ તમે હોટલમાં ને કાફેમાં ખાવ છો ને એ લીંબુની વેરાયટી સ્લાઇસ કરીને ગ્લાસમાં નાખેલું હોય છે.
હા હા.
અત્યારે ફ્રૂટ લાગેલા છે જોવામાં.
આ હે ને અંદર અલગ પડે.
એટલે ટૂંકમાં ઓલું આપણે દેશી કરતા થોડુંક અલગ પડે છે એમ, અલગ પડે છે, ગુલાબી હોય.
આ અંદરથી ગુલાબી હોય ને બહારથી કેસરી હોય, ગ્લાસમાં સ્લાઇસ કરીને નાખવામાં આવે.
હમ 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 હમ.
પછી આ સફેદ ચંદનના છોડ છે.
આ સફેદ ચંદનના
હા, પછી આ ચોખાનો પ્લાન્ટ છે. આ તમે બાસમતી ચોખા સિવાયના બીજા ચોખા બનાવો એમાં ખાલી પાન જ નાખવાનું.
ચોખા
પાનમાંથી તમને બીજા ચોખામાં બાસમતી જેવો આનો ફ્લેવર આવે.
જેવો આપણને ફ્લેવર મળે.
લે,
હમ, બરોબર છે.
બાસમતી જેવી જ તમને સ્મેલ આવે. પછી સાબુદાણાના છોડ કોઈ જણા ઓછા જોયા હશે.
ઈ જ છે. હા
આ સાબુદાણાના છોડ આ છે ને, આ મૂળિયા હોય એમાંથી સાબુદાણા બને.
હા,
પછી આ કિલો કિલો સુધીના આના ફ્રૂટ થાય સીતાફળના, મોટા થાય અને બી ઓછા હોય.
મોટા થાય, ટૂંકમાં મોટા થાય. હમ હમ હમ. એ શું કિંમત છે એની?
એના 80 રૂપિયા, 100 રૂપિયા.
80 રૂપિયા. મિત્રો, વિડીયો લાંબો થવાને કારણે આપણે અહીંથી કટ કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં ઘણી એવી માહિતી આપેલી છે જે તમને પ્લાન્ટ ખરીદવા હોય, આના અંદર Mari masala ખાસ કરીને જે તમે કોઈ દી નામ સાંભળ્યું પણ નહીં હોય કે તે છોડ આપણે ત્યાંથી મળી શકશે, ખાસ કરીને આપણા ગુજરાતમાં, તો કેયુરભાઈ પાસેથી તમને રોપા મળી જશે. જો તમારે આના વિશેની વધુ માહિતી લેવી હોય તો કેયુરભાઈના કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લેમાં આપેલા છે વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી લઈ શકશો. અને મિત્રો, વિડીયો લાંબો થવાને કારણે હું બીજો ભાગ લઈને આવી રહ્યો છું થોડા દિવસમાં, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જોડાયેલા રહેજો, એટલે તમને તમારા મોબાઈલમાં ખાસ કરીને બીજો ભાગ પણ મળી જશે. તો મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સારામાં સારી કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે આવા નવા નવા વિડીયો, જે ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જલ્દી આપણે યુટ્યુબના માધ્યમથી લઈ આવીએ.